આ સાથે ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. મોટા સમાચાર પર નજર કરીએ તો રીબડાના અમિત ખૂંટ કેસને લઈ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આ કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલી સતત વધી રહી છે, કારણ કે એમણે જામીન અરજી કરી હતી, એ જામીન અરજી ના મંજૂર થઈ છે. હાલ અનિરુદ્ધસિંહ જાડેજા જુનાગઢ જેલમાં છે, જો કે ગોંડલ સેશન્સ કોર્ટે તેમના જામીન નામંજૂર કર્યા છે. અનિરુદ્ધસિંહે જામીન માટે હવે હાઈકોર્ટના દ્વારે જવું પડશે. તો ગોંડલનો અમિત ખૂંટનો આ કેસ, જેમાં અનિરુદ્ધસિંહ જાડેજાએ સેશન્સ કોર્ટમાં જામીન અરજી કરી હતી, જો કે કેસમાં એમને મુશ્કેલી વધી રહી છે, એમને જામીન નથી મળ્યા, જામીન નામંજૂર થયા છે. ગોંડલ સેશન્સ કોર્ટે જામીન નામંજૂર કર્યા છે. અનિરુદ્ધસિંહ અત્યારે જામીન માટે હવે હાઈકોર્ટના દ્વારે એમણે જવું પડશે, કારણ કે સેશન્સ કોર્ટે જામીન ફગાવી દીધા છે. તો ગોંડલનો અમિત ખૂંટ કેસ કે જેમાં એને પહેલા તો વિગત આવી હતી કે એનો હની ટ્રેપ થયો છે, એને એક સુસાઇડ not પણ લખી હતી જેમાં અનિરુદ્ધસિંહ અને એમના પુત્રનું નામ પણ હતું. આ જ કેસમાં એમની સામે એફઆઈઆર પણ દાખલ થઈ છે અને એ જ કેસમાં ગોંડલ પોલીસે એમની ધરપકડ કરી હતી. જો કે સેશન્સ કોર્ટમાં પહોંચ્યા તો એમને ત્યાંથી ઝટકો મળ્યો છે, એમના જામીન એમને અરજી નામંજૂર થઈ છે અને હવે તેઓ હાઈકોર્ટના દ્વાર ખખડાવવાના છે એવી પણ વિગત છે. આમાં ઘણી બધી વિગત સામે આવી છે. આખા કેસમાં પહેલા દાવો થયો હતો કે ભાઈ અમિત ખૂંટ એમણે આત્મહત્યા કરી લીધી છે, એક સુસાઇડ not પણ લખી હતી. બીજી બાજુ અમિત ખૂંટના પરિવારજનો દ્વારા પણ વારંવાર એવા પત્ર લખવામાં આવ્યા હતા. જેલ અધિક્ષકને પણ એમણે પત્ર લખ્યો હતો અને કહેવામાં આવ્યું હતું કે ભાઈ અનિરુદ્ધસિંહને તમે જેલમાં સવલતો મળી રહી છે એવા આક્ષેપ પણ હતા. સાથે સાથે આ કેસની જે સુસાઇડ not છે એ ખૂબ જ મહત્વનો પુરાવો છે. સાથે સાથે એફએસએલમાં પણ આ બાબતે તપાસ કરવામાં આવી, ઘણા બધા લોકોના નિવેદન લેવામાં આવ્યા, ઘણા બધા એવા વકીલ હોય કે પછી કેસ સાથે સંકળાયેલ લોકો, એમની પણ પૂછપરછ થઈ હતી. પરંતુ અંતે જે સેશન્સ કોર્ટ છે એમણે તો અત્યારે જામીન અરજી નામંજૂર કરી છે. હવે અનિરુદ્ધસિંહ આગળ પહોંચશે હાઈકોર્ટમાં. હાઈકોર્ટમાં શું હવે એમને આ કેસમાં જામીન મળે છે કે કેમ એ નજર રહેશે. પરંતુ ગોંડલ સેશન્સ કોર્ટે આખરે કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખે છે અને જામીન નામંજૂર કર્યા છે એ જાણવું પણ ખૂબ જ જરૂરી છે. અત્યારે તો અત્યારે એ જુનાગઢ જેલમાં, જુનાગઢ જિલ્લા જેલમાં છે, કારણ કે જે પોપટ સોરઠિયાવાળો કેસ હતો એ કેસમાં એમને સરેન્ડર કરવાનું કહેવામાં આવ્યું હતું. જેવો તેવા સરેન્ડર કરવા માટે પહોંચ્યા પછી ગોંડલ પોલીસે એમની આ રીબડાના અમિત ખૂંટવાળા કેસમાં પણ ધરપકડ કરી હતી અને એ જ કેસમાં જ્યારે એમણે સેશન્સ કોર્ટમાં અરજી લગાવી કે મને આ કેસમાં જામીન આપી દો, પણ ગોંડલ સેશન્સ કોર્ટે જામીન નથી આપ્યા, જામીન અરજી નામંજૂર કરી છે અને હવે તેઓ હાઈકોર્ટમાં પહોંચી શકે છે એવી પણ વિગતો અત્યારે મળી છે.
તો રીબડાનો અમિત ખૂંટનો આખો કેસ, જેમાં અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલી સતત વધી રહી છે. તેઓ ગોંડલ સેશન્સ કોર્ટમાં ચોક્કસથી પહોંચ્યા, પણ ત્યાંથી એમને ઝટકો મળ્યો છે. હવે કદાચ તેઓ હાઈકોર્ટમાં પહોંચી શકે છે. આજ અંગે જાણકારી આપશે અમારી સાથે ફોનલાઈન પર ધર્મેશ વેદ જોડાઈ ગયા છે. જી ધર્મેશ.
વિકાસ, રીબડાના જે અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં સુસાઇડ નોટને આધારે અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા અને અન્ય બીજા બે શખ્સો એમ ચાર શખ્સો સામે ફરિયાદ દાખલ થઈ હતી. એ અંતર્ગત અનિરુદ્ધસિંહ જાડેજા અત્યારે જેલમાં છે અને એ દરમિયાન આજે અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં રેગ્યુલર જામીન માટે ગોંડલ સેશન્સ કોર્ટમાં અરજી કરવાની, એ અરજીની આજે સુનાવણી થતા જામીન નામંજૂર કર્યા છે. એટલે હવે હાઈકોર્ટનો આશરો લેવો પડશે. અત્યારે એક ઉલ્લેખનીય એ પણ છે કે અનિરુદ્ધસિંહ જાડેજા પોપટલાલ સોરઠિયા જે પૂર્વ ધારાસભ્ય છે એની હત્યા કેસમાં જે સજા મોકૂફી છે હાઈકોર્ટના આદેશ અંતર્ગત અત્યારે જુનાગઢ જેલમાં છે અને એ અંતર્ગત આ બીજો ગુનો પણ એમના ઉપર હોય અને એ અંતર્ગત રેગ્યુલર જામીન માટે ગોંડલ સેશન્સ કોર્ટમાં તેઓએ જામીન અરજી મૂકી હતી અને એ જામીન અરજી રજૂ થતા સુનાવણીના અંતે આ કોર્ટે, સેશન્સ કોર્ટે આ જામીન જે છે એ નામંજૂર કર્યા છે. એ અંતર્ગત હવે હાઈકોર્ટનો જ આશરો લેવો પડે તેવી અત્યારે કાયદાકીય સ્થિતિ જોવા મળી રહી છે. પણ એક વાત નક્કી છે કે જે અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં છે અને એ અને પોપટલાલ સોરઠિયા બંને કેસમાં હાલ જુનાગઢ જેલમાં જ રાજદીપસિંહ એટલે પુત્ર પણ છે અને અનિરુદ્ધસિંહ પણ છે. એવા સંજોગોમાં અત્યારે સમાચાર મળી રહ્યા છે કે સેશન્સ કોર્ટે એમના જામીન નામંજૂર કર્યા છે અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં. જી
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.